આપ સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર હાજર છું. વાલા મિત્રો, તારીખ આજના ઉપાયની, તો આજના ઉપાયમાં તારીખ છે અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે શ્રાવણ મહિનો, કૃષ્ણ પક્ષ અને તેમાં પણ મૃગશીર્ષ નક્ષત્ર, હર્ષણ યોગ છે. વૃષભ રાશિનો ચંદ્ર, સિંહ રાશિનો સૂર્ય. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે સાત અને બેતાલીસ મિનિટથી નવ ને અઢાર મિનિટ સુધી છે અને યમઘંટ દસ અને ચોપન મિનિટથી બાર અને એકત્રીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. આ અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ, શુભ યાત્રા ન કરવી જોઈએ. વાલા મિત્રો, સારું કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત બરાબર બપોરે બાર અને પાંચ મિનિટથી શરૂ થઈ બાર અને છપ્પન મિનિટ સુધી રહેશે. તેમાં કોઈ શુભ કાર્ય તમે કરી શકો. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે જ્યારે સ્નાન કરવા માટે જાઓ ત્યારે નાવાના પાણીની અંદર સફેદ ચંદન સફેદ ચંદન નાખી દેવાનું છે, અડધી ચમચી જેટલું. ચંદનવાળું પાણી થઈ જાય, સફેદ ચંદનવાળું પાણી થઈ જાય પછી તમારે નાહવાનું છે. શુદ્ધ પાણીથી પછી નહીં શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ કરી શકો. કદાચ કોઈની પાસે સફેદ ચંદન ન હોય તો અબીલનો પાવડર આવે છે, એ અબીલના પાવડરનો ઉપયોગ કરી શકો અથવા સફેદ ફૂલનો પણ ઉપયોગ કરી શકો. સ્નાન થઈ ગયા પછી તમારે વસ્ત્ર ધારણ પહેરી કરી લો, એટલે ગાયના દૂધનું ટીપું કપડની અંદર અને નાભી ઉપર લગાડવાનું છે. ગાયના દૂધનું ટીપું, એનાથી તિલક કરવાનું છે. આ બીજું કાર્ય પતી જાય પછી સફેદ કાગળ લેવાનો છે. સફેદ કાગળની અંદર એક અડધી ચમચી જેટલા ચોખા લેવાના, એની પડીકી વારી દેવાની, ચોવીસ કલાક માટે પોતાની પાસે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ દેવ મંદિરે જઈને મૂકી આવવાની.
ત્યાર પછી મહાદેવજીના મંદિરે જવાનું છે, ગાયનું દૂધ લઈ જવાનું છે, શુદ્ધ જલ લઈ જવાનું છે, ભગવાન શિવનો દૂધ અને જલથી અભિષેક કરવાનો. ઓમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્રથી અભિષેક થવો જોઈએ. સાયનકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ આપણે દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે તમે જે પથારીમાં સૂઈ જાઓ છો તે જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ હતો જનરલ ઉપાય જે બધાના માટે. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ તારીખ અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસને સોમવારના દિવસે છે, તે બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. Happy birthday to you. મારા એ બધા જ વાલા મિત્રોએ સવારે ઉપાયના રૂપમાં મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણેનું તિલક કરવાનું. સાયનકાળે તમારે નાના બાળકોને પતાસા વેચવાના છે. પતાસા પતાસા ન મળે તો બજારમાં નાના નાના સાકરિયા મળે છે, એ સાકરિયા પણ વેચી શકો. સાકર નહીં, સાકરિયા. જે મારા વાલા મિત્રોનો આજે મેરેજ એનિવર્સરી છે, એવા લોકો વહેલી સવારે સ્નાન કરી પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરે, ત્યાર પછી ગાયને લીલા ઘાસની વ્યવસ્થા કરે અથવા એના માટેનું દાન આપે, અથવા ગાયને એક માણસ જમે તેટલું ભોજન ગાયને જમાડે. સાયંકાળે આખા પરિવાર સાથે દૂધમાં ખીર બનાવીને બધાની સાથે ખાવાથી આખું વર્ષ નિરંતર આનંદ સહિત પસાર થશે. બીજી એક ખાસ વિનંતી, જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રોએ અને જેની બર્થડે છે તે લોકોએ જો નોકરીનો પ્રોબ્લેમ હોય તો તમારે સાયંકાળે એક કમળનું પુષ્પ લઈ મહાલક્ષ્મી માતાના મંદિરે અથવા તમારી નજીકમાં કોઈ પણ શક્તિનું મંદિર હોય, માતાજીનું મંદિર હોય, તેના ચરણોની અંદર જઈને એક કમળનું ફૂલ મૂકી આવવાનું છે. આમ કરવાથી નોકરીનો કોઈ પ્રોબ્લેમ હશે તો સોલ્વ થઈ જશે, આર્થિક મુશ્કેલી હશે તો એમાં પણ રાહત આવી જશે. તો વાલા મિત્રો, આ હતો મારો આજનો ઉપાય. બીજું સાથે એ કહેવાનું, મારા બધા જ વીડિયો ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર, યુટ્યુબ પર હોય છે.
આપ ત્યાંથી મેળવી અને ઉપાય કરી શકો. સાથે સાથે મારા વિડીયોને અવશ્ય શેર કરો, બસ એ જ મારી પ્રાર્થના છે. તમારા એક શેર વીડિયો કરવાથી કોઈકના જીવનની અંદર બદલાવ આવી શકે. એ મારા ઉપાયને કરશે મારા કયા મુજબ તો ભગવાનની કૃપા એના પર થશે. તો આપ લોકોને પ્રાર્થના, મારા વિડીયોને અવશ્ય અવશ્ય શેર કરો. આપ સૌને મારા જય સિયારામ.